તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે એક કૂતરું છે એ લગાતાર ને લગાતાર 70 કિલોમીટરથી ચાલતું આવે છે. તમને આગળ આખો વિડીયો બતાવું છું ભાઈ. આ તમે જોઈ શકો છો, આગળ જે કૂતરું તમને દેખાતું છે મિત્રો, આ કૂતરું કોઈ જેવું તેવું કૂતરું નથી. પરંતુ મિત્રો, અત્યારે તમને ખબર છે કે પગપાળા લોકો એ દ્વારકા સુધી જઈ રહ્યા છે, ત્યારે આ જે કૂતરું છે મિત્રો, એ લગાતાર ને લગાતાર 70 કિલોમીટરથી હાલતું આવે છે. ઘણા બધા કેમ્પો આવે છે, આ કૂતરાને લોકો જોઈ અને મિત્રો મહાપ્રસાદ આપે છે, ત્યારે આ કૂતરો મહાપ્રસાદ લેતો નથી, પાણી પીતો નથી કે કાંઈ મિત્રો એ પ્રસાદ નથી લીધો. એ હાલતો જ્યાં લગીન માણસો હાલે છે એમની હાથે હાથે ચાલે છે. અને સાહેબ, એટલું જ નહીં, પણ આજે તમે કૂતરું જોઈ રહ્યા છો મિત્રો, આ કૂતરું જ્યારે કેમ્પ આવે છે, લોકો ત્યારે ત્યાં પ્રસાદ લેવા માટે જાય છે, ત્યારે આ કૂતરું છે એ કેમ્પની બહાર બેઠું રહે છે. કૂતરા આગળ મિત્રો જે પ્રસાદ કહેવાય ને મહાપ્રસાદ, એ જ્યારે મહાપ્રસાદ મૂકવામાં આવે છે ત્યારે કૂતરું એ મહાપ્રસાદ લેતો પણ નથી. અને જ્યારે લોકો ઊભા થઈને ચાલવા લાગે છે ત્યારે આ કૂતરું પણ એમની પાછળ પાછળ ચાલવા લાગે છે, જે તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો ભાઈ. ખરેખર મિત્રો, ઇતિહાસની અંદર પહેલીવાર આવું બન્યું છે, કેમ કે તમને ખબર છે કે આજકાલના માણસો મૂવી દેખવાની અંદર એટલા બધા ગાંડાતુર છે કે સાહેબ તમે વાત ન પૂછો. અને લોકો એટલા બધા મિત્રો વ્યસ્ત થઈ ગયા છે કે બસ કોઈને અમુક જ લોકો હાલતા જતા હોય છે, ઘણા બધા લોકો હાલતા નથી જતા. પણ સાહેબ, જ્યારે દ્વારકાધીશની વાત કરવામાં આવે ત્યારે લાખો લોકો હાલતા જતા હોય છે. ત્યારે સાહેબ, સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે તમે કૂતરું જોઈ રહ્યા છો મિત્રો, ખરેખર આ કૂતરાએ ઇતિહાસ રચી નાખ્યો છે અને લગાતાર 70 કિલોમીટરથી આ કૂતરું છે એ માણસો વાય વાય આવે છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો અને જય દ્વારકાધીશ લખવાનું બિલકુલ ના ભૂલતા મારા ભાઈઓ, કેમ કે આ કૂતરું પોતાના ઘરેથી જઈ શકતું હોય તો સાહેબ તમારે તો ખાલી જય દ્વારકાધીશ લખવાનું છે, ખાસ કરીને લખી નાખજો. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. જય હો બાપા, જય હો. જુઓ જુઓ મિત્રો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ જુઓ મિત્રો, કૂતરું લગાતાર ને લગાતાર દ્વારકાધીશના મંદિરે જાય છે. જય દ્વારકાધીશ.